જો બેટા, હું છે ને ખેતરમાં કામ કરવા જાઉં છું અને તું ઘરનું કામ બધું પતાવી દેજે.
બા, તમે કાંઈ ચિંતા ન કરો, હમણાં હું છે ને ચકાચક ઘર કરી નાખું ને હમણાં હું નવરી થઈ જાય. તમે ક્યારે વાડીએ જાઓ?
હમણાં જાવ જ છું બેટા.
પણ હમણાં ક્યારે બાડી? તું અત્યારે જાય ને તો ફટાફટ કામ કરી નાખ, તું જા.
અરે હમણાં આમ જો, બપોરે રસોઈ કરી નાખજે. હું 12, 12:30 વહી આવીશ હો.
હા, એ રસોઈ કરી નાખીશ, હું વાસણ ઉટકી નાખીશ, હું પોતા કરીને બધુંય કરી નાખીશ, પણ બાડી તું જા ઝટ તું વાડીએ.
બસ, હાલો, હું જાઉં છું હો બેટા.
બા, હું શું કહું, ઓલું બોગેણી લેતી જા, તાર પાણીની તરસ લાગે તો તાર પાછું આવું નહીં.
હા હા બેટા, હું હવે ખેતરમાં કામ કરવા જાઉં છું અને તું આ બધું કામ કરી નાખજે, આને વારી નાખજે અને ઢોરના વાયંદા કરી નાખજે હો.
હા બા. બા, બધુંય હું કામ કરી નાખીશ, તું કાંઈ ચિંતા કરમાં.
હા બસ,
જો હમણાં હું વાસણ ઉટકી નાખીશ, કપડાં ધોઈ નાખીશ, આ બધું ફળિયું કરી નાખીશ, બધુંય કામ કરી, તું તાર તું જા મોજથી.
હા બસ, હા કરી નાખજે હો.
હાઈશ, મારી બા ગયા, હવે હું આરામથી મારા ફ્રેન્ડને મળી શકીશ અને બે ઝીઝક વાતો કરી. પણ હારો આટલી વાર થઈ, હજી લગી આવ્યો કેમ નહીં? હવે તો મારે ક્યાં જવું? આવો જ જોઈએ. એ આવ્યો, આવ્યો તો ખરી મારો હારો. આવ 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 આવ, આવી ગયો, આવી ગયો. આ હીરો.
એ અંદર આવ, અંદર આવ, અંદર આવ, અંદર આવ.
એ ના, અંદર નહીં, અરે તું બહાર આવ.
અરે તારા બા, હવે તારા બા.
તને ખબર નથી, મારી બા હમણાં જ વાડીએ ગયા છે. મને આવી રીતે તું ઘરમાં લઈ જાય ને મારા બા તારા તો હું મારા ટાટિયા ભાંગી નાખશે. તું મારી બાને ઓળખતો નથી હજી.
અરે એમ નહીં, તાર બાપુજી નથી ને અંદર?
મારા બાપુ હોય કે નહીં, તારે મારા બાપુની હું પંચાયત છે? તારે મારાથી કામ છે કે મારા બાપથી કામ છે?
હા, પણ એ પણ આપણે મળવાનું હોય ને, તને ન ખબર, આપણે એ જગ્યા એવી ખૂચા ખાચીમાં હોય ને.
તને આટલી મોટી જગ્યામાં તને ક્યાંય જગ્યા ન મળી, તને મારું ઘર મળ્યું. અરે મારો બાપો ને મારી બા આવશે ને તો તું આ પગ ઉપર ઊભો નહીં રહી શક.
હા, પણ એટલે જ કહું છું કે અહીંથી જલ્દી હે ને ખાણા ખૂચીમાં ક્યાંક મળી આપણે. આ તો
મારા ઘરમાં ક્યાંય નહીં, ખાના ખૂચીમાં, સમજી તું? તારા બાપાની વાડીએ ગમે ત્યાં કે ન્યા હું મળવા આવીશ, બાકી મારા ઘરમાં નહીં. મારી બા આવશે ને તો મને મારશે.
અરે પણ એ નો જોઈ જાય ને એટલે જ તને કહું છું યાર દીકા, હું તને નો જોઈ જાય એટલે જ કહું છું. અરે તાર બાપા જોઈ જાય તો હું.
સાંભળ, મારા બાપા ને મારા બા જોઈ જાય ને એ બધી તું પંચાયત મૂકી દે. હું શું કહું, ઓલા ગગજીભાઈ ની વાડી નથી અહીં બાજુમાં, એ ગગજીભાઈ ની વાડી હાલ આપણે મળી કલાકમાં.
હા હા, એ તો બીજું
તો તું જા, તું જા, હું તાર વાહે વાહે આવું, જા તું.
એ વાત સાચી. આવો મોકો પાછો ક્યાંથી મળે?
બાય. મારો હારો મારા ઘરે મળવાનું કે મારા બા એના તો ઠીક, મારા ટાટિયા ભાંગી નાખે. આ આજકાલના લવરિયામાં કાંઈ કાઢું લેવાનું થયું. બીજું હું હાલું થઈ આવું.
આ કેમ હજી આવી નહીં? હું ક્યારની રાહ જોઉં? કેટલા વાગ્યા આમ તો જો, ક્યાં કોણ જાણે હશે આ. એક તો માંડ માંડ મળવાનો મોકો મળ્યો હે. હા, હજી કેમ ન આવી આ? એવું નથી ને ક્યાંક બા આવી ગયા હોય ને? એવું નથી. ના ના, એવું તો ન હોય ક્યાંક.
હે, હું આવી ગઈ.
પણ હું છે, પણ ક્યાં હતી તું?
ક્યાંય નહોતી, હું મારા ઘરે હતી. મેં કીધું નહીં, મારા બા નો જાય ત્યાં લગી હું ન આવી શકું.
આજ પહેલી વાર હો તારી મેં રાહ જોઈ યાર, કેટલી રાહ જોઈ.
તો એમાં રાહ જોઈ તો એમાં હું નવાઈની વાત છે? હું તો કેટલી વાર આવી રાહ જોઉં, નથી જોતી હું અત્યાર લગી.
કોની રાહ જોતી હતી?
અરે હું તમારી જ રાહ જોતી હતી એમ કહું, બાકી કાંઈ નથી કહેતી. તારા જેવા કેટલાય રાહ જોડાઈશ, તું તો હું ચીજ છો, હારા હારા રાહ જોઈશ.
હું કીધું તે?
હું તો કાંઈ નથી કહેતી. મનમાં કહું તારા જેવા તો 100થી 200 રાહ જોવે છે, પણ તુંય લાઈનમાં ઊભો છો, સમજી ગયો ને? હું કાંઈ જેમ તેમ નથી.
હું બોલી તું?
હું તો કાંઈ નથી કહેતી, હું તો શાંતિથી આમ જોઉં છું કે વાતાવરણ કેટલું મસ્ત છે, પણ મને ચિંતાય હોત થાય છે, મારી બા ક્યાંક નહીં આવી જાય ને, મને બીકે બહુ લાગે છે.
તાર બાન મૂકીને જાને તું જાત્રામાં.
મારી બા એમ ક્યાંય જાત્રામાં જાય એવી નથી, મારી જાત્રા હોહરી કાઢી નાખશે જોહે તો.
મારે ક્યાંક મૂકી આવજો તાર બાન.
મારા બાને કાંઈ નહીં કહેવાનું હો, ગમે એવા તોય મારા બા છે. હા,
હા, તું આમ કેસ કે મને બાની ઉપાધિ છે ને આમ એમ કેસ કે કઈ ઉપાધિ નથી.
તો તમે તમારા બાને મૂકી દો મારા માટે.
ના ના, એવું તો ન કરું હું.
તો હું મારા બાને ન મૂકું, મારા બા મને કેટલું સારું રાખે છે.
મારા બાને તો ઠીક, પણ તને કોઈ દી ન મૂકું.
એ તો સમય આવે તો મૂકવું પડે. હું તો મારા બા એમ કે ને કે આ છોકરો તાર માટે સારો નથી, તો હું તો તને એક ગાય મૂકી દઉં, કારણ કે મારા બા જ પેલા, બાકી તું તો પછી, તારા જેવા તો ઘણાય મળી જાય મને.
માર તો તાર બા કોઈ દી એમ કે જ નહીં કે હારો નથી, એમ હારો જ જો. હજી સુધીમાં કોઈ રિજેક્ટ નથી કર્યો આપણે.
એ એવી તું હવા રાખતો નહીં. મારી બાએ હારા હારા રિજેક્ટ કરી નાખ્યા છે. મારા બા છે બમનો ગોળો, એ હારા હારા કહી દે કે આ તું નો હાલે એમ. તાર જોવું છે તો બોલાવ મારા બાને.
એમ મને ન કહે, મને ન કહે.
હા તો કાંઈ વાંધો નહીં, નીકળજે કાલ માર ડેલી આગળથી અને ટીટી હોરન મારજે, તો આ તાર પગ ઉપર તો ઊભોય નહીં રે.
ના,
મારા બા એવા છે.
એ વાત ખોટી હો, ત્યાંથી ન નીકળે તાર ડેલી પાસેથી.
ના નીકળજે, મારા બા તને રિજેક્ટ ન કરે એટલે.
ના ના, એ વાત સાચી. ઓલી વખતે ટાટિયા ભાંગી નાખ્યા હતા.
હાલો હવે તો ટાઈમ થઈ ગયો, મારા બા આવતા જઈશે, મારે તો ઘરે જવું છે. તું તારા અહીં બેસ, બાય.
ના ના, અડધી કલાક બેઠી હોત તો.
ના માર નથી બે, હું જાઉં છું.
ના ના, બે ને.
તો ખીચ મેરી ફોટો તો ખીચ.
એટલે આ તો આપડા ઓલા બાજુ વાળો વાળો હે કે નહીં?
હા, એલા મારી બાજુમાં રહીએ.
એટલે આ તો હાલો હાલો, એના ઘરના જઈને કે હાલો હાલો.
એને આગળ પાછળ તો કોઈ નથી ને છોકરાને.
તો છોકરીને માન જઈને કે હાલો.
પણ એની માં હે તોપનો ગોલો, ખબર છે તને?
હાલો હાલો, તો બજાઈએ બેયને. હાલો,
આને બિસારાને ટીસી નાખશે, ટીસી.
ટાટે જ ભંગાવા બેયના.
એવું ન કરે.
હાલ ને ભાઈ, મજા આવશે, હાલ તો ખરી. હાલ હાલ.
હાલ હાલ, માં આવી ગયું, હાલ.
એટલે આ ડોહી નીંદ એ.
હા, એ ડોહી.
કોણ છે?
અરે તારી છોકરી રહી ને એ કોક આરે પ્રેમ લીલા રસે છે.
ક્યાં?
હા,
આયા જો ઓલા ઓલા નીમડા હેઠે.
હાલો હાલો હાલો
તું આખી જિંદગી ખડ જ વાંધવું જો હે, જા જલ્દી.
હાલો હાલો હાલો, મારી છોકરી હોય જ નહીં પણ.
હા, હોય જ છે.
તારી જ છે, હાલ તું હાલ.
હાલો હાલો હાલો.
આ
જો આ રહ્યો.
આ રે ડોહી.
શું છે?
જો.
ડોહી જો આ રે.
હે?
આ બે જ હતા, આવડો જ હતો તમારી છોકરી આવી રે.
આ જ છે, જો આ. આ જ છે.
અને તું
બા, હું ક્યાંય નહોતી, હું કાંઈ કરતી જ નહોતી.
આ હું આદરી છે?
હું આવી બા, મેં કાંઈ કર્યું જ નથી. એ તો એ બાજુની વાડી મારી મન ખાલી એમ કેતો તો અહીંયા,
અરે બેટા, મેં તને કેવા સંસ્કાર આપ્યા છે, તે આવું કર્યું?
તમે જવા દ્યો
પણ બાળી મેં કાંઈ કર્યું જ નથી. તું કાંઈ
એલા, માંડ માંડ મારું સેટિંગ
તું ઘેરે
સમજતી જ નથી.
થાય છે.
જા, હું આને જોઈ લઈશ.
ઉભો રે.
બા, હું જાઉં?
હા જા,
પણ જાવ દો ને બા, એ નિર્દોષ છે બિચારો, એવો હે નહીં.
ઈ હું જોઈ લઈશ, ઈ હું જોઈ લઈશ, તું જા.
ડોહી તો વૈકરી બાપા, ભાગો.
પકડી રાખો છોકરા વાને.
મારો ડોહી, મારો ડોહી.
એ મુવા, એ મારો, તમે તો મારો એને મારો.
એ ડોહી, હવે તો મુઈ કાને.
લે આ મુવા, આ નહીં ભલે.
જય માતાજી મિત્રો, તો હું છું મિત વેડિયા. જો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો એન્જલ સ્ટુડિયોના વિડીયોને શેર કરો.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાય કરવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી મિત્ર. અને અમારી ચેનલ આવડી છે એને આવડી બનાવી દો.
ટાટા.